જો મિત્રો, ભેંસ દોવાનું થઈ ગયું છે કામ ચાલુ. એ હું વીણો છે અત્યારમાં. અહીં દૂધ ભરવા જવાનું બાકી છે, ભરવાના છે પાઉચ. દૂધ થઈ ગયું છે એટલું તૈયાર. આ ભેંસ પાડી આપણી બહુ બળ કરાવે છે. ચાલો હાલો, આમાં બસ ખાલી
ગરમ પાણી
તો હાથ લઈને રાખતો હતો.
રાખ્યો છે અંબાવાને મસ્ત
ઓહો હો હો,
ઓફિસમાં રાખ્યો છે.
એટલે બધું ધાવી ગયું હું.
હા, નો જો ધાવી છે એનમાં છે. અઠવાડિયું ધોરે ધોરે બધું.
એમ.
તું જાન તું ધોરાવી.
ઓહો,
પછી માવામાં લઈ લે.
તમે તો ગરમ પાણી આછળ ધોવાઈ ગયા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મિત્રો? મતમાં ને જય ગૌ માતા. આજે વાહિંદાનું થઈ ગયું છે, કામ આવી ગયું છે. જો હજી સાણા થાપવાના બાકી છે. કેટલાક થાપવા છે હજી? હે
મને યાદ નતો બોલવું તો બોલવું નકર તારે ફોનમાં બોલવાનું થતું જ નથી.
<laughs> જો મિત્રો, કેવા ગુસ્સે થઈ ગયા.
હા બસ,
એના ફોનમાં વીડિયો ન ઉતારે, મારા બુસ મારે બેઠા બેઠા.
આ છાની મરીને
ના ના, બોલો તો જ કરાવવાનું લાગવાનું છે કામ, વાંધો નહીં.
હાલતી વાત હતા રેતી વાત કામ.
જો મિત્રો, આપણે આ દશેરી ઘરે રાખી છે, વૈયાવાની છે. બધા કમેન્ટ કરજો આને શું આવશે, વાછડી કે વાછડું? જો હવાર હવારમાં સંસ્કૃતના શ્લોક બોલે છે
હાલ આ તો તું લઈ લો, હું તો કહું તને ગુડવાનું
ગગીની ઘોડે.
તું શું ગગો
કાંઈ નહીં મિત્રો, વાંદું કરી નાખી. શું છે?
હવાર હવારમાં રોજનું છે. એક મનો દાદા આવે છે મારા મિત્રો. મિત્રો, આજને ટાઈટ નહોતી બહુ. આજે જાઉં પાછું વીજપડી. આજે છે અગિયાર તારીખ. કાલ બાર કા તેર તારીખે સુરત નીકળવું છે મારા મોટા બાપા હથવારે. જવાનું તો દસ તારીખે. એ મારો ડગુડો, લે લે લે. એ હવારમાં તો દૂધ ને રોટલો ખાધો, કેટલું ખાઉં? બટકા ભરે જાવ બે સાલા. ઓ ઓ ઓ ઓ ઓ મારા દીકરા, ઓ ઓ ઓ હા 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 હા. ઓ હા, કીધો હેલો. હાલો મિત્રો, તને ગલુડા રમણ એ એમ હું છે, હું છે, હું થયો, હું થયો. હાય, હેલો કીધો. હેલો ભાઈ, ખેલેગા કીધો. જો જો, કેમ પણ ઠેકડે મારે. હાલ ચિંટુડા, એસે પાઈ જાય. અંદર જા, હેલ અંદર જા, અંદર જા, મારી અંદર જા, અંદર જા. ને એક નાખી ટોલ. હે, અંદર જા, અંદર જા, અંદર જા. કોલ આપો, કોલ કોલ. Very good. હાલો, ચાલ ચાલ, હાલો અંદર વયો જા. મારા મમ્મી કીધાય છે, અંદર વઈ જા જા. ને એક ટીમ ટીમ મારી. વઈ જા, વઈ જા, વઈ જા. દવા મિત્રો, આપણે ટકટાણા વગરનો પતંગ ચગાવી ઉતરાયણ પહેલા. દવા તમને દેખાતો હોય તો પૂછડાવાળો. પવન નથી ને પતંગ એ નથી ચગતો. તો આ ગામમાં અત્યારે હું એક જ પતંગ ચગાવું છું. લાંબો બાંધ્યું છે પૂછડું, દસ દસ ફૂટનું. આપણે જો બીજો ફોન એમાં વિડીયો અપલોડ થાય છે. આ પાળી ઉપર ઊભા રહીને તે ફાઈવ જી નેટ આવે, બીજે ક્યાંય નથી આવતો, પાળી ઉપર જ આવે. તો આપણે પાળી ઉપર ચડી જઈને ચગાવીશ પતંગ. યો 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 મિત્રો, લાઈક બાઈક કરો. પતંગ ન્યાય ઓલો સંપત્યો ફુગામાં ઉડી ગયો, આપણે પતંગમાં ઉડી જાવ. ના મિત્રો, પતંગને કાંઈ હક નથી લાગતો. આ ફિરકી છે ને કેટલા નવ વર્ષ આમનમ છે. તો નવ વર્ષ પહેલા દોરો છે હજી. એ ક્યાં જાહે પતંગ?
ક્યાં ગયો? અહીંયા રહ્યો. તો હવે થોડોક હવા માંડ્યો. આપણે ઝૂમ આઉટ નથી થતો ને બતાવશું. લે લે લે, ક્યાં જાય એ? એ તો પવન નથી. હાલો પતંગ ચગાવી. ત્રણ સાડા ત્રણ થયા હજી. તો મિત્રો પતંગ આપણો થઈ ગયો છે હલવા. હા, ના પૂછડું જો મકાનની હાઈટ ને બરોબર. જો મિત્રો આપણે ઘરે આવ્યા છે મરચા, જુઓ ઝીણા ઝીણા છે હજી. જો એક બે ત્રણ ચાર, એક આ પાંચ, અહીંયા જરૂર આ છ, એક અહીંયા સાત. ઓહો, તો અહીંયા કાંઈ નહીં મિત્રો, જો આપણે આજે કરી છે ગલોપ ફિટ હશે હોલ્ડર, ગલોપના હોલ્ડર ત્રણ ફીટ થઈ ગયા છે. જો એક અહીંયા ફિટ કર્યું, એક અહીંયા, એક જો અહીંયા કર્યું. આજનો આજે એ કામ કરવાનું છે ને આજે જવાનું છે સુરત મારે. જો અહીંયા હોલ્ડર બધા ફિટ મૂકેલા. આ છે નિકા. તો ચાલો મિત્રો આપણે કરી ફિટ, હજી થઈ બાકી છે, હજી અહીંયા કરવાનો છે. ચાલો ફિટ કરી તમને બતાવીએ. પેલા શેડા માપી લઈએ આ બાજુને.
જો મિત્રો, આવ્યું છે પેલા કરી નાખી સ્ક્રૂ ઢીલા. આપણે ફર્સ્ટ ટાઈમ કરી દીધું કામ. બાપાએ કીધું મોડો કામ કરવા, નવરું નથી બેહવું. હાલો મિત્રો, પાછા ત્રણ ઓલ્ડર ફિટ કરી દીધા છે. જો એક લટકે ને કે દિવાલમાં રહ્યો, એક દિવાલમાં અહીંયા એમ જ ત્યાં દિવાલમાં લગાડી દો, અહીંનો બાકી છે. જો માલ બધા વૈયા ગયા ચરવા, આપણે બેઠા છીએ નિહણી ઉપર, સીડી ઉપર, સીડી. જો અહીંથી પડ્યા કે વાર ન લાગે, અપ દે અપ. આપણું ધાબુ. હાલો મિત્રો, નવી આવે તો આવો થોડા કટિંગ કરવા. છે.
અમદાવાદમાં તો આમ કેટલી સ્નેપ
કેમ બે હા બોલ બે બાઈ નો હારે બે હારે બે બે સુઈ જાય તો આપણે આમ હારું શાક એ થઈ ગયું. આપણે વહેલા આઈને પછી આપણે વહેલા બનાવી નખાય એટલે કામ પાંચ વાગતા આપણે થઈ ગયું ને શાક વહેલા બનાવી શાક વાળા બધા ખાઈ ગયા હોય. વહેલા જમવા આવે ને એટલે બધા વહેલા જમી લે. હા, સુરત વાળાને જવાનું ટ્રેનમાં જાય.
કૃપા કરીને ધ્યાન આપો, બે શૂન્ય નવ પાંચ નવ વલસાડ વડનગર સુપરફાસ્ટ એક્સપ્રેસ.